પોતાના બાળકના અભ્યાસને લઈને દરેક માતા પિતા ચિંતિત રહેતા હોય છે, ત્યારે ઓનલાઈનમાં બાળકો યોગ્ય રીતે અભ્યાસ નથી કરતા તેવી ચિંતા વ્યક્ત કરી રહી છે. ત્યારે વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર આવેલી નારાયણ વિદ્યાલય ખાતે એક મહિના પહેલા દિવાલ ધરાશાયી થઈ ગઈ હતી અને જેમાં પાંચ વિદ્યાર્થીઓ ઈજાગ્રસ્ત થયા હતા. આ ઘટનાની એક મહિનો વીતી ગયો છે, છતાં પણ શાળામાં અભ્યાસ કાર્ય શરૂ ન થતા આજે વાલીઓએ એકત્રિત થઈને મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે.
વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર આવેલી શ્રી નારાયણ વિદ્યાલયમાં એક મહિના અગાઉ સ્લેબનો ભાગ તૂટી પડતા પાંચ વિદ્યાર્થીઓ અસરગ્રસ્ત થયા હતા. જે ઘટના બાદ જાણવા જોગ નોંધાયેલી ફરિયાદને લઈને શાળાની ઇમારત સીલ કરી દેવામાં આવી હતી. એક મહિનો વીતી ગયા છતાં પણ શાળાની ઇમારતને શરૂ નહીં કરાતા શ્રી નારાયણ વિદ્યાલયમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું ભાવિ જોખમમાં મુકાયું છે. શ્રી નારાયણ વિદ્યાલયમાં ચાલુ ક્લાસરૂમમાં એકાએક દિવાલ ધરાશાયી થતા પાંચ વિદ્યાર્થીઓ ઈજાગ્રસ્ત થયા હતા. ઘટના બાદ ઈજાગ્રસ્ત બાળકના પિતા દ્વારા જાણવા જોગ ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જે બાદ વડોદરા મહાનગરપાલિકાએ શાળા ઇમારતને સીલ મારી હતી. ઇમારત સીલ થઈ જતા શાળા દ્વારા ઓનલાઈન શિક્ષણ શરૂ કરવામાં આવ્યું છે. જો કે વાલીઓની ફરિયાદ છે કે ઓનલાઈન શિક્ષણમાં બાળકો ભણતા નથી અને જેના કારણે બાળકોનું ભાવિ જોખમમાં મુકાઈ રહ્યું છે. વાલીઓ શાળા પાસેથી એલસી માંગી રહ્યા છે અને અન્યત્ર શાળામાં પ્રવેશ મેળવવાની પ્રક્રિયા કરવા માંગે છે, પરંતુ શાળા સંચાલકો દ્વારા એલસી આપવામાં આવતી નથી. ત્યારે આજે વાલીઓ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા હતા અને બાળકોનું ભવિષ્ય ન બગડે તે માટે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી.
જવાબ મળેલો છે.
એક મિનિટ, એક મિનિટ.
હા બેન, શું સમસ્યાને લઈને કઈ જગ્યા પર આવેલા તમે?
અમે આ અમારું નારાયણ સ્કૂલમાં એકથી પાંચ ધોરણના છોકરાઓને ઇન્ટરનેશનલ નારાયણમાં શિફ્ટ કરેલા છે, પણ ત્યાં બેન્ચીસો એમના પણ છોકરા ભણતા હતા એટલે બેન્ચીસો નથી. તો આ શાળામાં બેન્ચીસો છે, તો અમે ટ્રસ્ટીને જઈને રજૂઆત કરી કે તમે બેન્ચીસો કાઢી આપો જેથી એકથી પાંચનું એ ચાલુ થાય. તો એમને એવું કીધું કે કોર્પોરેશન સીલ છે, અમે કશું એટલે અમે એવું કીધું કે અમે કોર્પોરેશનમાં રજૂઆત, અમારે શાળા ખુલે, કારણ કે એ કોર્પોરેશનનો નિર્ણય બરાબર જ છે. કાલ ઉઠીને કોઈ છોકરાને કશું થયું હોત, જે કોઈ વસ્તુ થઈ નથી, એટલે બેસ્ટ છે કે સ્કૂલના પૂર્ણ પ્રતાપે છોકરાઓને કશું નથી થયું. અમે તો એવું કહીએ કે સરસ્વતી સારી અમને વર્તી, પણ ખાલી બેન્ચીસ, છોકરાઓના ડોક્યુમેન્ટ્સ અંદર છે, એ બધું નીકળી જાય પછી સીલ માર દે, અમને કોઈ વાંધો છે.
શું તમારી માંગણીને શું આશ્વાસન આપવામાં?
સરે અમને આશ્વાસન આપ્યું છે કે કાલે અમને સીલ ખોલી આપશે અને બેન્ચીસોને જે સામાન છે એ કાઢી લેવામાં આવશે.
શું આપનું નામ?
શ્વેતા ભાવેશ શાહ.